આજે મેયર પદ માટે ચંડીગઢમાં ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણી વિવાદમાં સપડાઈ છે. જોકે અંતે ચંડીગઢમાં મેયર છે તે ભારતીય જનતા પાર્ટીના મનોજ સોનકરને જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ આને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ફરી એકવાર સરકાર પર પ્રહારો કર્યા છે અને ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે આ ચૂંટણીમાં વોટિંગ દરમિયાન ગેરરીતિ થઈ છે અને આ સમગ્ર મામલાને લઈને વિવાદ વકર્યો છે. શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતાઓને, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચંડીગઢમાં મેયર પદને લઈ ચૂંટણી યોજાવાની હતી અઢાર જાન્યુઆરીએ, પરંતુ કોઈ કારણોસર ચૂંટણી અધિકારીની તબિયત ખરાબ થઈ હતા. આ ચૂંટણી છે તે લંબાવવામાં આવી હતી. જોકે આ બાબતને લઈને અંતે હાઈકોર્ટને આમાં ગંભીરતા લેવી પડી ને હરિયાણા હાઈકોર્ટે આદેશ કર્યો, ત્યારબાદ આજે ત્રીસ જાન્યુઆરીએ આ ચૂંટણી યોજાઈ હતી. જોકે આ ચૂંટણી શરૂઆતના સમયમાં વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી અહીંયા ચંડીગઢમાં એકલા હાથે ચૂંટણી લડી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીએ ઇન્ડિયા એલાયન્સથી અહીંયા ચૂંટણી લડી હતી. શરૂઆતના સમયમાં અહીંયા એલાયન્સની મજબૂતી દેખાઈ રહી હતી ને વીસ જેટલા મતો છે તેમને મળ્યા હતા. અહીંયા કુલ છત્રીસ જેટલા મતદારો એટલે પાંત્રીસ કાઉન્સિલર અને એક સાંસદ સભ્ય, છત્રીસ લોકોએ મતદાન કર્યું હતું ને આ મતદાન દરમિયાન શરૂઆતના સમયે ઇન્ડિયા એલાયન્સને વીસ જેટલા મત મળ્યા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીને પંદર મત મળ્યા હતા અને કોઈ એક અન્ય પાર્ટીને મત મળ્યો હતો. જોકે આ બાબતને લઈને જ્યારે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની આરે હતી ને આ દરમિયાન જે ચૂંટણી અધિકારી હતો તેમને એક કથિત જે વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં આ જે ચૂંટણી અધિકારી છે તેમના દ્વારા ઇન્ડિયા એલાયન્સના આઠ જેટલા મતો છે તે રદ કરવામાં આવ્યા છે. આ પ્રકારના આરોપ છે તે આમ આદમી પાર્ટી દ્વારા લગાવવામાં આવે છે અને આને લઈને આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રાઘવ ચડ્ડાએ પત્રકાર પરિષદ સંબોધીને ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આરોપો લગાવ્યા છે અને સાથે ચૂંટણી અધિકારી સામે પણ પ્રહારો કર્યા છે. આને લઈને આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ છે રાઘવ ચડ્ઢા, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
मेयर के चुनाव में बीस वोट इंडिया गठबंधन के पास थे और मात्र सोलह वोट भारतीय जनता पार्टी के पास थे। पंद्रह और साथ में अगर मैं एक और अन्य वोट भी जोड़ दूं, जहां बीस वोट आम आदमी पार्टी और कांग्रेस पार्टी के इंडिया गठबंधन के पास थे, वहां गठबंधन का जीतना, इंडिया अलायंस का जीतना तय था।
और अपनी हार को सामने देख बीजेपी ने षड्यंत्र रचे कि कैसे भाजपा के इस पदाधिकारी ने, जो प्रिसाइडिंग अफसर था आज के चुनाव का, उसने अपने पेन से बैलेट पेपर पर इंक लगा लगाकर उस सारे बैलेट पेपर को इनवैलिड किया और फिर चुनावों की गिनती में, वोटिंग में, वोट काउंटिंग में उस एक एक बैलेट पेपर को इलीगल घोषित किया। पहली बार चंडीगढ़ मेयर चुनाव में कुल छत्तीस वोटों में से आठ वोट इनवैलिड घोषित कर दिए गए। इतिहास में आज तक नहीं हुआ। आम आदमी पार्टी और कांग्रेस के गठबंधन को बीस वोट पड़ने थे, हमें बारह वोट पड़े और हमारे आठ वोट इनवैलिड घोषित कर दिए गए और भाजपा का एक भी वोट इनवैलिड नहीं घोषित किया गया। भाजपा के और उनके कुल वोट सोलह थे, उनको सोलह वोट पड़े और आम आदमी पार्टी के बीस में से आठ वोटों को इनवैलिड यानी कि अवैध घोषित करके हमारे वोटों को घटाकर बारह कर दिया गया। साथियों।
જેવી રીતે મીડિયામાં સંબોધિત કરતા દરમિયાન રાઘવ ચડ્ઢા દ્વારા જે વાત કરવામાં આવી છે કે જે મતો છે તે રદ કરવામાં આવ્યા છે આઠ જેટલા, એના કારણે આજે ભારતીય જનતા પાર્ટી છે ત્યાં વિજેતા હાંસલ થઈ છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીમાં અને કોંગ્રેસમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે અને આ પ્રકારે ચૂંટણીમાં ગેરરીતિ થઈ હોવાના આરોપ તેમના દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. હવે ખાસ કરીને વાત કરીએ તો મેયર પદ માટે જે ભારતીય જનતા પાર્ટીના મનોજ સોનકર છે તેમને તો ચૂંટી લેવામાં આવ્યા છે, તેને જ લઈને વિવાદ છે તે વકરી રહ્યો છે, પરંતુ સોશિયલ મીડિયા પર ચૂંટણી અધિકારીનો જે સીસીટીવી વાયરલ થઈ રહ્યા છે તેના કારણે પણ વિવાદનો મધપૂડો છંછેડાયો છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ચંડીગઢમાં જે આ વિવાદિત ચૂંટણી રહી છે તેને લઈને કયા પ્રકારની કાર્યવાહી તંત્ર તરફથી થાય છે અને આ બાબતને લઈને હાઈકોર્ટ શું સંજ્ઞાન લે છે એ આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.